હાલો.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર. બહુ ઉતામળા, બે ત્રણ રીંગો પૂરી કરી નાખી. બોલો બોલો.
હા સાહેબ, મેં કેટલા 2-3 દિવસ ટ્રાય કરતો હતો.
હા.
હા, પણ તમારે બધે એંગેજ બતાવતું હતું એટલે પછી મેં કહ્યું ચાલો.
ચાલુ હોય ને ફોન ચાલુ હોય. બોલો બોલો.
હા, મેં બરોડાથી બોલું સાહેબ.
હા.
મારો બાબો 40 વર્ષનો છે.
હમ.
હા, અને છૂટાછેડા થઈ ગયેલા છે.
હા.
હા, અને અમે બાપ દીકરો બે જ છીએ.
હા.
હા,
હા.
એના માટે મેં કોઈ સારું પાત્ર મળે.
હા.
અમે બ્રહ્મભટ્ટ છીએ.
હા.
બ્રહ્મભટ્ટ.
હા, એટલે
બારોટ, બારોટ કે ને બ્રહ્મભટ્ટ.
બારોટ, હા, બારોટ બારોટ.
બારોટમાં બ્રહ્મભટ્ટ જ્ઞાતિ આવે છે.
હમ.
એ છીએ અમે.
હા.
હા, એના માટે જ મેં કોઈ સાહેબને જોડે મૂકું વાત કરી જોઈએ, કોઈ સારું પાત્ર હોય તો.
તમે કોણ, બાબાના બાપ બોલો?
હા,
હા, કેટલા બાબા આપડે?
એક જ.
એક જ.
હા,
હા, એક જ બાબો છે, દીકરીઓ નથી?
બે દીકરીઓ છે, બે એમના ઘરે છે સાહેબ.
સમજાઈ ગયું.
હા, મોટી.
તો આ બાબાને કેવી રીતે છૂટો થયો?
હા, મારા બાબાને પરણાય 5 મહિના થયા. અને ના, એટલે એને પરણાયા પછી 5 વર્ષ થયા હતા.
હમણાં પરણાવ્યા હતા?
એને પરણાયા તો લગભગ 6-7 વર્ષ થઈ ગયા.
હમ.
પણ મારા મિસિસને પછી 5 મહિના પછી ખબર પડી કે કેન્સર છે.
કોને કેન્સલ છે?
મારા મિસિસને.
હા.
હા, એટલે પછી અમે તપાસ કરાવી તો કેન્સર નીકળ્યું મારા મિસિસને. અને પછી એને દવા ચાલુ કરી અમે, અને એનો આખો હાથ મારા મિસિસનો ફૂલી ગયો.
હમ.
એટલે મારા મિસિસથી કંઈ કામ ના થાય.
હમ.
એટલે પછી છોકરીના ભાઈને વધારે તકલીફ પડી. છોકરીને ના પડી પણ એના ભાઈને તકલીફ પડી.
હમ.
આજે એમ કે ચેપી રોગ કહેવાય, આ દર્દ તો મટે નહીં, અમારી બેન આવું કામ કરે નહીં, આવું છે તેવું છે, અમે લઈ જઈએ, તમે મળશે તારે આવશે. તો આપણે બૈરી લાવીએ કેમ સાહેબ?
હમ. હમ.
સેવા કરવા માટે તો વહુ લાવવાની હોય ને.
હા, તમારા ઘરના છે ને જી?
ના, એક્સપાયર થઈ ગયા પછી.
એમ.
પછી એક્સપાયર થઈ ગયા બે.
હા, તો એને ભાઈને કહેવાય ને કે તાર ઘેર એવો હતો, આ વસ્તુ ન થાય.
હા હા, તો એ તો બિચારી મારા મિસિસ એક્સપાયર થઈ ગયા ને તો એ બિચારી એ તો આવવા તૈયાર હતી.
એને કહેવાય ને.
મારા છોકરાને એક્સિડન્ટ થયો પછી, મારા મિસિસને મરી ગયા પછી એક્સિડન્ટ થયો તો એ બિચારી એ તો એની મારા છોકરાની ખબર લેવા આવી હતી.
હમ.
પણ એનો ભાઈ જ એક નક્કામો હતો, એ જ એણે જ ઘર ના થવા દીધું.
હમ.
તો
આપણીને ભાઈને કહી કે તારી બેન ઘેરે હોય તો આ વસ્તુ ન થાય.
હા, પણ હવે સમજે એને ને ના સમજે એને શું છે. તો પછી અમે છૂટું કરી નાખ્યું.
એટલે છૂટું કરી નાખ્યું તમે? હા.
હા, અને આજે એને.
પણ એમાં એવું હોય સાહેબ, ઓલી બાઈની મરજી હતી બરોબર, તો એ બાઈને કોઈ રોકી ન હોકે, પણ એ બાઈને થોડીક ભણલ ગણલ નહીં હોય.
હા, બહુ ઓછું ભણેલી હતી સાહેબ.
આઠ ચોપડી, અને બિચારી બચપનથી દબાયેલી હતી એમના મા બાપથી, છોકરી ઘરની બહાર જ નથી કાઢી બિચારાએ.
હા,
એટલે એને દુનિયા શું છે એને બહુ ખાસ એ નહોતું. તો ઘરથી દબાયેલી જ હતી, મા બાપથી, સમજો ને, ભાઈથી.
બરોબર બરોબર. હમ
હા, એટલે એ ભાઈ કે એમ જ થાય ઘરમાં.
હમ
એટલે ભાઈ અમે છૂટું કરી નાખ્યું.
હમ.
હા,
તમારો બબલો કેવડો છે?
40 વર્ષનો સાહેબ.
શું એનું નામ શું છે?
વિશાલ ભગુભાઈ બારોટ.
હમ. તમે અત્યારે ક્યાં રહ્યો છો?
બરોડા જ રહીએ છીએ.
હમ
પોતાનું મકાન છે.
હમ.
હમ.
ધંધો?
ધંધો બાબુનો જોબ કરે છે.
હમ
એને અત્યારે 27,000 રૂપિયા સેલેરી છે.
હમ
કન્સ્ટ્રક્શન લાઇનમાં સુપરવાઇઝર છે.
હમ
એ બિલ્ડરની ઓફિસમાં નોકરી કરે છે.
હમ.
હમ.
તમે શું કરો?
હું અત્યારે કઈ જ નહીં સાહેબ, મને હું હાર્ટ પેશન્ટ છું. મારે અત્યારે 71 વર્ષની ઉંમર થઈ ગઈ છે.
બરોબર છે.
તો અને હું હાર્ટ પેશન્ટ છું, મને અત્યારે સ્ટેન્ડ અંદર મુકાયેલું છે.
હમ
મારે એ કંઈ બહુ ભારે કામ નહીં થતું.
હમ.
માંડ માંડ અત્યારે અમે બાપ દીકરો ખાવા પાણી બનાવીને ખાઈ પીને પડ્યા રહ્યા છીએ.
નંબર તો ક્યાંથી ગોઈતા મારા તમે?
હે?
મારા નંબર ક્યાંથી મળ્યા?
હા સાહેબ, આ મોબાઈલમાંથી મળ્યો મને.
મારા વિડીયામાં તો વિડીયા મારા જોતા હો.
હા સાહેબ, હા, હું બહુ જોઉં છું અને મેં તમારા વિડીયો જોયા, હું બહુ ખુશ થઉં છું. પ્રભુ ભગવાન તમારું આટલું લોકોની સેવા કરો છો, બહુ જ તમને ભગવાન પુણ્ય આપશે.
હમ.
તમારું બહુ હાથ પેઢી થશે એટલું ભગવાન તમારી પર સુખી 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 રાખશે બાપા, જો આટલું મને કરી આપો તો.
ના ભાઈ, અમે તો આમાં બાબાની મરજી હોય તમારા
અને હા
તો અમે આ વિડીયો ચડાવવાનો હોય ને વિડીયો, એટલે ફોન કર્યો ને તમે.
હા સાહેબ, વિડીયો ચડાવવાનો તાર તો ફોન કર્યો ને.
પણ તમારા બાબાનો ચડાવવાનો છે ને, તમારા બાબાનો ફોટો જોઈએ, પણ એની મંજૂરી છે? તમારા બાબા મંજૂરી દે?
હા હા, એ મંજૂરી છે. આવો ભાઈ, અમાર
હમ. કાલ પછી મને ફોન આવે કે ભાઈ મેં તો નહોતું કીધું, મારા બાપાએ ફોન કર્યો તો તમે ડિલીટ કરી નાખો, ડિલીટ ન થાય પાછો એમ, એટલે કહું છું.
ના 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 થાય આ બધું મારે.
એટલે એની એની મંજૂરી માં લેવી જરૂરી છે મારે એમ.
ના ના, મંજૂરી જ છે. હું એમને એમ ના કરું.
હમ
અમને તો જે પાત્ર મળે ને અત્યારે, કારણ કે અમે જુઓ ને 5-6 વર્ષથી હેરાન થઈએ છીએ સાહેબ.
હમ
મારા મિસિસ એક્સપાયર થઈ ગયા, 18 19માં એક્સપાયર થઈ ગયા, ત્યારથી અમે હેરાન છીએ.
હમ. બાબો ન્યા છે તમારો ટાણે પાસે નજીક છે?
ના, નજીક નથી. એટલે હું તમને કહું છું સાહેબ, તમે કરી નાખો, કશો વાંધો નહીં, બધી જવાબદારી મારી જ છે.
તો જરાક ના, બાબાનો ચડાવવાનો છે ને, તમારો હોય તો આગળ હું ચડાવી દઉં, બરોબર. બાબાને મંજૂરી થોડીક લેવી જરૂરી છે એમ.
હા, અચ્છા અચ્છા.
એટલે.
અચ્છા, તો પછી એનો ફોટો બાયોડેટા સાંજે મોકલી આપું, ચાલશે?
હા, ચાલશે ચાલશે, એને વાત કરાવી દેજો મને.
કેટલા વાગ્યા સુધી સાહેબ આપણો વિડીયો ચાલુ હોય?
કઈ વાંધો નહીં, 10-11 વાગ્યા સુધી ગમે ત્યારે ફોન કરી શકો મને.
હા, નકર આ નંબર પર ફોટો ને બાયોડેટા મોકલી આપીએ તો ચાલે ને?
હા ચાલે, પણ તમારા બાબાની મંજૂરી થોડીક મારે લેવી પડશે.
અચ્છા.
હા,
હા હા.
એનું કારણ છે કે તમે તમારો સડાવવાનો હોય ને તો આગળ સડાવી દઉં, એને તમારી મંજૂરી ના લઉં તો હાલે, પણ આમાં અમુક વસ્તુ કરવું પડે, મંજૂરી લીધી હોય ને તો સારું એમ.
અચ્છા અચ્છા. હા, તો તકલીફ નહીં પડવા દઉં તમને જરી કે.
બરોબર. ન એ ન હોય, પણ આ તો અમારે મંજૂરી લેવી પડે થોડીક એમ.
હા હા, બરાબર.
હા, એટલે અમને ખબર પડે કે આ બાબાનું કરવાનું છે એમ.
Okay okay.
ને બાબાનો ફોટો, નંબર ક્યાં નાખો આમાં તમારા ચેનલમાં?
હા હા,
નંબર ક્યાં નાખું?
આ જ નંબર તમારા મોબાઈલમાં આવે છે જ.
હા, તો છોકરાનો નંબર નાખવા પડે ને, કોઈ બેન દીકરી ફોન કરે તો એને ફોન કરે ને એમ, એટલે બાબાના નંબર જોઈએ.
હા, એ તો આ જે બાયોડેટા આવશે ને એની અંદર આવશે.
હા, એમાં એના નંબર જોઈએ. બાબાને ફોન કરે ને તમે ફોન ઉપાડો તો નો હાલે ને એમ.
ના, બાબાના બાયોડેટાની અંદર બે નંબર આપેલા જ છે એના, એટલે એ બાયોડેટાની અંદર આવી જશે.
હમ. હા હા.
બરાબર છે. હા, તો હું શું કહું છું, કોઈ એવું સારું પાત્ર હોય ને તો જેમ બને એમ વહેલી તકે મોકલી આપજો, બહુ સારી વાત છે સાહેબ.
હમ. કોઈ અમે તો ભાઈ ચેનલમાં ચડાવી, બરોબર?
હા,
ચેનલમાં સમજી લ્યો 5 દીમાં થઈ જાય ને 15 દીમાં થઈ જાય ને મહિનો દી લાગી જાય. ચેનલમાં કોઈ જોઈ, કોઈને સારું આ છોકરાની વાણી ને આન તેન બોલવા ચાલવામાં બધું ફોન કરે ને, બરોબર, તો એ થઈ જાય એમ.
ખરી વાત છે.
પણ એક ધ્યાન રાખજો કે કોઈ પૈસા માગે તો દેવા નહીં મોરથી હો.
હા, એ તો મેં હમણાં તમારો વિડીયો મેં જોયો, પેલા રાજુભાઈ પેલા ભાઈનો, તમે લખેલું ને હમણાં કે કોઈનો આ ભાઈનો નંબર આવે તો ફોન કરવો નહીં, એ મેં જોઈ લીધો.
હમ. હા હા, અને બીજા નંબરમાં આજે જ મને ફોન આવ્યો હતો કે ભાઈ મેરો ભાઈ ઓલા ભાઈ એક મને ફોન આવ્યો પૈસા માગે, મેં દેતા નહીં ભાઈ, પૈસા નહીં દેવાના હો.
તમે પૈસા નથી લેતા સાહેબ?
નહીં, હું નથી લેતો.
અચ્છા અચ્છા.
હું એક રૂપિયો નથી લેતો ભાઈ કોઈનો.
હા, એ તો બીજા બે ત્રણ જણ છે તમારા જેવા, એમના બી અમે જોઈએ છે વિડીયો, એ બી પૈસા નહીં લેતા.
હમ. નહીં, હું નથી લેતો, પણ કોઈ એમ કહે કે ભાઈ પૈસા નાખો અમે આ તમારા છોકરાનું કરાવી દઈ, એવું લાલચમાં નહીં રહેવાનું, પૈસા નહીં નાખવાના.
હા હા.
હો.
અચ્છા અચ્છા.
હા, તો કઈ વાંધો નહીં, બાબાનો ફોટો
હા
અને એને જરાક મને વાત કરાવી દેજો.
હા હા.
ઓકે.
હમણાં 8 વાગે કરાવડાવું, ચાલશે? 8, 8:30.
હાલે હાલે, ચાલે ચાલે ચાલો.
હા હા.
હા.
એ મને કે તમારા છોકરા.
હાલો.
હા સાહેબ, હું બરોડાથી બોલું છું.
હા બોલો. હા બોલો બોલો.
તમે કહ્યું હતું કે બાબા જોડે વાત કરાવજો.
હા કરાવો.
હા, લો આપો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભાઈ, બાપાએ ફોન કર્યો હતો
હા.
કે અમારા છોકરાનું એક જીવન સાથી ગોતવાની છે, ચેનલમાં ચડાવવો.
હા હા.
તો તમારી મંજૂરી છે ભાઈ?
હા હા.
બરોબર ને?
હા.
તમારા નંબર અને હે, તમારા નંબર હોય ને
મારો નંબર, હા. હા.
એ નાખો. ઉંમર કેવડી છે ભાઈ તમારી?
40.
40. શું નામ તમારું?
વિશાલ બારોટ.
હા, તો આમાં તમારા નંબર તમારા હોય ને એ નાખો ને તમારો ફોટો, બરોબર?
હા. હા હા.
હા, નાખી દો.
સારું સારું.